હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટી કેરી. આ ખાટી કેરી આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવવાના છીએ. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો સરસ કલર આવ્યો છે. મસાલો પણ વધારે પણ નથી, ઓછો પણ નથી, એકદમ પરફેક્ટ માપ સાથે આ ખાટી કેરી આપણે બનાવવાના છીએ. 12 મહિના સુધી સાચવવાનું હોય આ અથાણું, એટલે નાની નાની બાબત હું બધી સમજાવીશ. તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. ખાટી કેરી બનાવવા માટે અહીંયા મેં કેસર કેરીનો ઉપયોગ કરેલો છે. તમે રાજાપુરી કેરી પણ લઈ શકો છો, પણ અહીંયા મારે કેસર કેરીનું વધારે ઘરમાં ખવાય છે એટલે મેં કેસર કેરી લીધી છે. અને આ જ કેસર કેરી મેં જ્યાંથી લીધી ત્યાંથી જ મોટા સુડાથી કટ કરાવેલી છે. કટ કરાવી અને પછી આ રીતના છોતલા અને અંદરની ગોઠલીનો ભાગ હોય તે દૂર કરેલો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ બધું સાફ કરી લેવાનું. અને કેરી લઈ આવી એટલે ચોખ્ખા પાણીમાં 2થી 3 વખત ધોઈ નાખવાની અને સાફ કરતી વખતે પણ અલગ જ પાણીમાં લેતું જવાનું અને સાફ કરતું જવાનું, પણ પાણી વગર રાખવાની નહીં, જેથી કરીને કાળી ન પડે. તો હવે આ પાણીને આપણે બિલકુલ નિતારી લઈએ. અહીંયા મેં 1 કિલો કેસર કેરી લીધી છે. તમારે જેટલું બનાવવાની હોય તે પ્રમાણે કેરી લેવાની રહેશે. 1.5 ટેબલ સ્પૂન હળદર પાવડર લેશું, 3 ટેબલ સ્પૂન નમક લઈ લેશું અને બધું જ એકદમ સરસ મિક્સ કરી દેશું. નાના મોટા કટકા તમને જેવા ગમે તેવા રાખવાના. અહીંયા હું મીડિયમ સાઇઝના કટકા કરું છું, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ જ રીતના મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને 15થી 16 કલાક અથવા તો 2 દિવસ અને 1 રાત માટે મૂકી દેવાનું છે. પણ વારંવાર ચલાવવાનું છે, થોડી થોડી વાર, અડધી કલાક કલાક થાય એટલે આ જ રીતના ફરી પાછું ચલાવી લેવાનું, જેથી કરીને હળદર નમક બધું એક સરખું ચડી જાય. એટલે આપણે હવે આને ઢાંકણ ઢાંકીને રાખી દઈએ. કેરી આપણી હળદર નમકમાં એડ કરી દીધી છે, પણ ત્યારે જ આપણે તેલને ગરમ કરી લેવાનું છે. આપણે તેના માટેનો ખાસ મસાલો બનાવવાના છીએ. તો તેના માટે આપણે પહેલેથી જ તેલ ગરમ કરી લેશું, કારણ કે બધી તૈયારી કરશું ત્યાં સુધીમાં આપણું તેલ થોડુંક રૂમ ટેમ્પરેચર પર આવી જાય. અહીંયા 200 ગ્રામ મેં તેલ લઈ અને સિંગ તેલ લીધું છે. ખાસ તો સિંગ તેલ જ લેવાનું અને ગરમ ફૂલ ધુવાડા નીકળે તેવું જ કરવાનું છે. તો આપણે કરી લઈએ. અહીંયા આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, રાઈના કુરિયા સીધા ઉપર આવી ગયા. આ જ સમયે આપણે ફ્લેમને બંધ કરી દેશું અને મસાલો બનાવવાની તૈયારી કરીએ. અહીંયા આપણે 100 ગ્રામ મેથીના કુરિયા લીધા છે.
મેથીના કુરિયા જો મોટા ના ગમે તો થોડા થોડા પલ્સ મોડ ઉપર ક્રશ કરી લેવાના, પણ ખાસ ધ્યાન રાખવાનું વધારે પડતા ક્રશ ના થઈ જાય, કારણ કે અથાણું કડવું લાગશે, એટલે ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા 100 ગ્રામ મેં લાલ મરચું પાવડર લીધો છે. લાલ મરચું પાવડર ખાલી કશ્મીરી નથી લેવાનું, ખાલી કશ્મીરી લેશું તો આપણું અથાણું કાળું પડી જશે, એટલે અહીંયા રેશમ પટ્ટો અને કશ્મીરી બેય લીધું છે. ટેસ્ટી પણ અથાણું ખૂબ જ બનશે અને કાળું પણ નહીં પડે. અહીં 2 ટેબલ સ્પૂન નમક લઈ અને એને થોડું થોડું મેં રોસ્ટ કરી લીધું છે, જેથી કંઈ મોઇશ્ચર ના રહે. 50 ગ્રામ રાઈના કુરિયા છે, તેને પણ જો એવું લાગે તો પલ્સ મોડ ઉપર થોડા થોડા ક્રશ કરી લેવાના, પણ હું અહીંયા બિલકુલ ક્રશ નથી કરતી, કારણ કે મને તે નથી ગમતું. 1 ટેબલ સ્પૂન હળદર પાવડર છે, 1 ટેબલ સ્પૂન હિંગ. અહીંયા આપણે બધા જ કુરિયાને આ રીતના ગોઠવી દેવાના છે. ખાટી કેરીમાં હંમેશા મેથીના કુરિયા જ વધારે હોય છે, તો જ એનો ટેસ્ટ ખૂબ જ આવે. રાઈના કુરિયા થોડાક ઓછા લ્યો તો પણ ચાલે. રાઈના કુરિયાથી અથાણું થોડું કાળું પડી જતું હોય, એટલે રાઈના કુરિયા થોડાક ઓછા લ્યો તો પણ ચાલે, પણ ખાસ કરીને મેથીના કુરિયાનું પ્રમાણ વધારે રાખવાનું. વચ્ચે આપણે લઈ લેશું હિંગ અને ગરમ ગરમ તેલ એડ કરશું, પણ બહુ ધુમાડા નીકળે તેવું તેલ આપણે નહીં લઈએ. થોડું થોડું તેલ ગરમ છે ત્યાં જ આપણે લઈ લેવાનું અને ઢાંકણ બંધ કરી દેવાનું. 5 જ મિનિટ ઢાંકણ બંધ કર્યા પછી આપણે તેમાં ગરમ ગરમ તેલમાં જ હળદર પાવડર લઈ લેશું, જેથી કરીને બધું એકદમ સરસ મિક્સ થઈ જાય. હળદર પાવડર પણ એકદમ સરસ તેનો કલર આવી જાય. આ જ રીતના આપણે બધું જ મિક્સ કરી દેવાનું છે. તેમાં જ લઈ લેશું આપણે નમક અને એકદમ તેલ ઠંડુ થાય ત્યારે જ આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું છે, જેથી કરીને આપણું મરચું કાળું ના પડી જાય અને આપણું અથાણું કાળું ના લાગે. 12 માસ સાચવવાનું હોય ફ્રેન્ડ્સ, નાની નાની બાબતનું ખાસ ધ્યાન રાખવું પડે. અહીં તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તે દરમિયાન જ આપણે લઈ લેવાનું છે લાલ મરચું. લાલ મરચું પણ એકદમ સરસ મિક્સ કરી દઈએ. આપણી કેરી અત્યારે હળદર નમકમાં છે, તેને ટાઈમ થશે એટલે સૂકવીશું. હળદર નમકમાંથી બહાર કાઢીને પણ હું તમને બતાવીશ ક્યારે સૂકવવાની, કેટલી સૂકવવાની, કેવી રીતના જોવાનું કે પાણી છે કે નહીં, નાની નાની બાબત હું બધું જ જણાવીશ. અહીંયા આપણે આને ઢાંકણ ઢાંકી અને રાખી દેવાનું છે, જેથી કરીને કેરી સુકાય એટલે બધું જ મિક્સ કરી શકીએ. અહીં ઢાંકણ ઢાંકીને હું રાખી દઉં. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણી કેરીમાં હળદર નમક એકદમ સરસ ચડી ગયું છે અને ખાટું પાણી પણ એકદમ સરસ થઈ ગયું છે.
આ ખાટા પાણીનો ઉપયોગ કરીને ગરમરનું અથાણું કેવી રીતના બનાવવું તે હું બતાવવાની છું. આ વિડીયો પછી આપણે ગરમરના અથાણાનો વિડીયો જોવાના છીએ. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી કેરી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. આ દરમિયાન જ આપણે કોટનના કપડામાં આ જ રીતના સવડી સૂકવી દેવાની છે. સુકાઈ જાય એટલે તૈયાર મસાલો કરેલો છે તેમાં તરત જ એડ કરી દેવાની છે. એટલે અહીંયા આપણે સૂકવી દેશું. કેરી આપણી સુકાઈ ગઈ છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આ કેરીને આપણે પંખા નીચે નથી સૂકવવાની, તડકામાં નથી સૂકવવાની, કુદરતી પવન જ્યાં આવતો હોય ત્યાં જ સૂકવવાની છે. અહીંયા 3 જ કલાકમાં મારી કેરી એકદમ સરસ સુકાઈ ગઈ છે. એટલે કેરી ક્યારે કેટલા ટાઈમે સુકાય તે ચોક્કસ ના કહી શકાય, કારણ કે કેવો પવન આવતો હોય, કેવી રીતના તમે સૂકવી હોય. પણ ખાસ યાદ રાખવાનું કે પ્રેસ કરીએ તો પાણી ના દેખાય, એટલે આપણી કેરી સુકાઈ ગઈ છે. વારંવાર ચેક કરતા રહેવાનું, જેથી કરીને આપણી કેરી અથાણામાં ચવળ ના થઈ જાય. એટલે કેરી સુકાઈ ગઈ છે, મસાલા સાથે ભેળવી લઈએ. પણ પહેલાં આપણે તેલ ગરમ મૂકી દઈએ. અહીંયા આપણે સિંગ તેલ લીધું છે, થોડુંક તેલ લઈ અને ગરમ કરી લેવાનું છે અને સાવ ઠંડુ થાય પછી જ આપણે જારમાં ઉમેરવાનું છે. એટલે પહેલાં એકદમ ધુમાડા નીકળે તેવું ગરમ કરી લેવાનું છે. તો ગરમ કરી લઈએ. તેલ ફૂલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં સૂકા 2 લાલ મરચાં લઈ લેશું અને લઈ લેશું અડધી ટેબલ સ્પૂન હિંગ. ફ્લેમને બંધ કરી દેશું અને બધું જ એકદમ સરસ ઠંડુ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે કેરીને મસાલા સાથે ભેળવી લઈએ. કેરીને મસાલા સાથે મિક્સ કરી દઈએ. આ ખાટી કેરી બનતા બિલકુલ વાર નથી લાગતી, કારણ કે આમાં ગોળ ઓગાળવાની ને કાંઈ ઝંઝટ નથી હોતી. ફટાફટ કેરી સુકાઈ જાય એટલે બધું અથાણું આપણું ખાટી કેરીનું બની જાય. અહીંયા આપણે બધા જ કટકામાં કોટ થઈ જાય તે રીતના સરસથી ચલાવી લઈએ. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ માપ સાથે આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. મસાલો પણ વધારે નથી, ઓછો પણ નથી ને એકદમ પરફેક્ટ માપ છે. તો આપણે તેને એક જારમાં ભરી લેશું. જારને ખાસ ધોઈ નાખવાની સરસથી, 2 દિવસ તડકામાં તપાવી અને પછી જ લેવાની છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે જારમાં ભરી લઈએ ને ગમે તે રીતના તમે સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં રાખીને જો સ્ટોર કરવાનું હોય તો વધારે પડતું તેલ ના લઈએ તો પણ ચાલે, પણ જો ફ્રેન્ડ્સ બહાર તમારે સ્ટોર કરવાનું હોય તો કેવી રીતના કરવું તે પણ હું હમણાં જણાવી દઉં. આ કટકાને પ્રેસ કરી કરી અને આખી જારને ભરી લેશું.
અહીંયા આપણે જારમાં ભરી લીધું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. આપણે ભર્યું હોય એટલે સાઈડમાં ને બધું આ રીતના ખરાબ થઈ જતું હોય, તો એને એક કટકા વડે સરસથી લૂછી નાખવાનું અને ઉપરથી આપણે ઠંડુ થાય એટલે તેલ રેડી દેવાનું છે. તેલ આખી ડૂબાડૂબ રહીએ એ રીતના આપણે તેલ તેમાં લેવાનું રહેશે, તો જ આપણું અથાણું 12 માસ સુધી એવું ને એવું રહેશે. અને ફરી પાછું ફ્રીઝ વગર જ, ફ્રીઝ વગર રાખવાનું હોય એટલે ખાસ આ પ્રોસેસ કરવી જરૂરી છે. આને ચલાવવાનું નથી, એની જાતે જ તેલને નીચે આવવા દેવાનું છે અને તેલમાં એકદમ ડૂબા ડૂબ ચીર બધી જ કેરીની રહેવી જોઈએ. આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જ રીતના અથાણું સ્ટોર કરવાનું હોય. અને જો ફ્રીઝમાં રાખીએ તો થોડુંક જ તેલ એમાં એડ કરી દો તો પણ ચાલે. તો અહીંયા આપણે બે પ્રોસેસ જોઈ લીધી. મસ્ત એવું આપણું ખાટી કેરીનું અથાણું તૈયાર છે ફ્રેન્ડ્સ. તમે અથાણું કઈ રીતે બનાવો છો તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.